છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદી ફરી બે કાંઠે વહી રહી છે. બોડેલી નજીકથી વહેતી ઓરસંગ નદી ફરી એકવાર બે કાંઠે વહી રહી છે. સુખી ડેમના દરવાજા ખોલી પાણીનો જથ્થો ઠલવાતા નદીમાં આવ્યું છે પાણી. ઓરસંગ નદી બે કાંઠે આવતા ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ છે.
ઉપરવાસ સહિત છોટાઉદેપુર જિલ્લામાં પડી રહેલા વરસાદને લઈને છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદી બે કાંઠે જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીશું તો જે પાવીજેતપુરના સુખી ડેમમાં છ દરવાજા ખોલવામાં આવ્યા છે અને બાર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, ત્યારે બોડેલીની ઓરસંગ નદીમાં પાણીની ભારે આવક જોવા મળી રહી છે. જે ઉનાળાના સમયમાં પાણીના સ્તર નીચા જાય છે અને ખેડૂતોને સિંચાઈ માટે પાણીની તકલીફ પડે છે, ત્યારે ઓરસંગ નદી બે કાંઠે થતા ખેડૂતોને પાણી સિંચાઈ માટે પાણીની તકલીફ નહીં પડે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાની ઓરસંગ નદી બે કાંઠે થતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. B India, Imran Mansuri, Bodeli, Chhotaudaipur.